ગોબર દાદા ની વાત. ગોબર દાદા કટારિયા ગામના હતા. ગોબર દાદા એવા નાતેલા હતા, દાણા જોવાના પૈસા લે નહીં, જવા આવવાનું ભાડું લે નહીં. પોતાના ઘરેથી લોટલા લાઈન નાઈતના દાણા જોવે. ભીરભીરની જગતના અંદર ગેલિયો ભીરભર્યો, કટારિયાના અંદર ગોબર બૂટ્યો. ગોબર દાદા ગેલિયા દાદાના જોશી હતા. ગેલિયા દાદા ભુવા હતા. મધરી રાતે ગોબર દાદા સોયેલા. દેવી આવીને ઊભી રહી ગોબર દાદા પાયે. દેવી કહે છે, મારા ગોબડિયા, જાગાસ કે સૂતો શું? ગોબર દાદા કહે છે, માડી જાગતો નથી કે સૂતો નથી, બોલ માડી. બીજલાની દેવી સો? માતાજી કહે છે, હા, હું બીજલાની દેવી છું. ગોબર દાદા પૂછે છે, શું કામ માડી માદરી રાતે આઈ? દગાવડીમાંએ કીધું, મારે ગેલ્યા મખે ચાર વાતું કરવી છે. ગોબર દાદા કહે છે, ભલે માડી. ગોબર દાદા કહે છે, લે અત્યારે હું આવું છું. માદરી રાત થયેલી પોતાના ઘરે શિન દોશીને જગાડે છે. ઊભા થાવ, મારે ભીરભીર જાવું છે. ઊભા થાવ, મારે ભીરભીર જાવું છે. દોશી ઊભા થાય છે, કહે છે, અત્યારે? ગોબર દાદા કહે છે, હા, મને ગેલિયાની દેવી સપનામાં આવી તી, મારા ગેલિયાના મખે ચાર વાતું કરવી છે, કીધું. એમ કહીને ગોબર દાદા હલી નીકળ્યા કટારિયાની જગતમાંથી. પ્રોડ્યું થયું, માલધારી ઢોર સારે છે. માલધારીએ સેઠે ઠીં જોયું કોઈ માણસ આવે છે. નજીક આવીને જોયું તો ગોબર દાદા હતા. ગેલા દાદાના જોશી છે, માલધારી કહ્યું. માલધારી ગોબર દાદાને કહે છે કે બેહો. પછે માલધારીએ વાત કરી કે ગોબર દાદા, તમને કઈ ખબર છે? ગોબર દાદા કહે છે, ના બાપ, શું વાત છે? કાલ સાંજે ગેલિયા દાદાનું નિધન થઈ ગયું. ગોબર દાદા આ વાત સાંભળીને ચોંકી ગયા. મનમાં વિચાર આવ્યો, હે માડી, મારે ચાર વાતો કોની પાયે કરવી? માલધારી કહે છે, વેલા સતા હાલતા થશો તો વિહામે ભેગા થઈ શકશો, નકર પછી શમશાને ભેગા થશો. પસે ગોબર દાદા હાલી નીકળ્યા. મને છેલ્લા મોડાના દર્શન કરવા દેજો. ઉતારવા પગે હાલીન શમશાનમાં આવીને ઊભા રહ્યા.
પસે ઊભા ઊભા રડવા લાગ્યા. ગોબર દાદા રોતા રોતા માતાજીને વાત કરે છે, ભીરભીરની જગહમાં મેં પાઠ નાખ્યો, એમાં મારું કઈ કરમ આવ્યું? મારી ગોબરિયાની કઈ ભૂલ આવી? સો કામ મારી આગળ રમૈત માંડી? તે કીધું તું કે મારે ગેલિયાના મખે ચાર વાતું કરવી છે. ગેલિયો તો મરી જો, હવે મારે ગોબિયાને કોની હારે વાત કરવી? હે માડી, દેવીને કઈ શાંતિ નો થાય. આયા ચિતામાં ગેલિયાને ખડક્યો છે. આયા ગોબર દાદા દગાવડીને કહે છે કે ગેલિયાને જીવતો કર, નહીં તો હું ચિતામાં પડી જશ. કોઈ મારી ભૂલ આવી છે. હે દેવી, તારે મારવાનો હતો તો મને ગોબારિયાને મારવાનો હતો, તે મારા હારે શું કામ રમાયત કરી? ચિતામાં ગેલિયા દાદાનો પગનો અંગૂઠો હલે છે. ચિતા ઉપર ગેલિયા દાદા ઊભા થઈને બેઠા. પસે ગેલિયા દાદા કહે, ખમા બાપ ગોબરિયા, તને ઘણી ખમા, બોલ ગોબરિયા બોલ. પસે ગોબર દાદા કહે છે, માડી તને નથી ખબર, તારે ચાર વાતું કરવાની હતી, કર હવે. ગેલિયા દાદા પેલી વાત કહે છે, મારી વસ્તીને એક હું કાયદો બતાવું છું કે કોઈ નાઈત હારે કે કોઈ ભયું હારે બાહ નો ચડાવે અને લાકડી નો લે અને મારી નાઈતની દેવીનો કાઢશો નહીં. ત્રીજો વાત સાંભળ મારા ગોબરિયા, તારી જેવો મને જોશી નહીં મરે અને મારા ગેલિયા જેવો મને ભૂવો નહીં મરે. ચોથી વાત, મારા ગોબરિયા તે મારી બહુ સેવા કરી, બહુ દાણા જોયા, તે મારી વસ્તીની બહુ સેવા કરી. અતાર હુજી મેં અને મારી વસ્તીએ તને કંઈ આપ્યું નથી. હું દેગાવડી કહું છું, માંગ ગોબરિયા માંગ, રૂપિયા માંગ, દોલત માંગ, હોણું માંગ, સાંદી માંગ. ગોબર દાદા કહે છે, અરે માડી દગાવદી મને કંઈ ન જોવી, માડી જો મને દેતી હોય ને તો ગેલિયો ચિતા ઉપર બેઠો છે ને, ગેલિયાને છ મહિના જીવાની આવરદા દે તો એને જગ્યામાં લાઈન પાસો ધુરાવું નહીં. તને ઘણી ખમા. મારા ગેલિયાનું નામ ર તા સુજી ગોબરિયા તા સુજી તારું નામ નો રખુને તો મારા બીજલાના ભાગની દેવી નહીં.